સુરતમાં ફરી આગની મોટી ઘટના બની હતી, જેમાં ફૂલપાડા ખાતે આવેલા એક કોમ્પ્લેક્સમાં બીજા માળે પંદર બાય પંદરની રૂમમાં ગેસ લીકેજ બાદ બ્લાસ્ટ થતા સાત યુવાનો દાઝી ગયા હતા, જેઓનું હોસ્પિટલે ખસેડાયા હતા.
સુરતના ફૂલપાડા વિસ્તારમાં કૃષ્ણા કોમ્પ્લેક્ષના બીજા માળે એક પંદર બાય પંદરની રૂમમાં ગેસ લીકેજ બાદ બ્લાસ્ટ થતા સાત યુવાનો દાઝી ગયા હતા. આ તમામે તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. આગમાં દાઝેલાઓમાં અનંત પાસવાન, બલરામ પાસવાન, મિથુન પાસવાન, સાગર પાસવાન, બાદલ પાસવાન, ચંગોરા પાસવાન અને પ્રદ્યુમન પાસવાનનો સમાવેશ થાય છે. તો આગની ઘટના બાદ સ્થળે દોડી ગયેલી ફાયરની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો.
મારું નામ સબ ઓફિ સબ ઓફિસર દિનુભાઈ એમ પટેલ, કતારગામ ફાયર સ્ટેશન.
સર, કઈ આગની ઘટના બની હતી, કઈ જગ્યાએ હતી ને કેટલા વાગ્યાનો કોલ હતો?
આજે સવારે છ અને વીસ કલાકે અમને કોલ મળેલ કે એકે road, Krishna complex, bank of બરોડાની સામે આગ લાગી ગઈ છે. ત્યાં એ કન્ડિશન હતી કે ત્યાં આગળ માણસો દાઝી ગયા છે અને કોલ અમને મળેલ. એમાં કતારગામ, કાપોદ્રા અને ડભોલીને કોલ આપવામાં આવેલ. તો તે સમયે અમારે કતારગામની ફાયર ટીમ નજીક પડતી હતી, એટલે અમે કતારગામની ટીમ તરત જ ત્રણ મિનિટની અંદર તે ઘટના સ્થળે પહોંચી ગયા પહોંચી ગયા તે જગ્યા પર સ્મોક અને ફ્લેમ દેખાતી હતી. તો તે સમયે અમે ઉપર ગયા, હોસ પાઇપ લઈને ગયા અને ઇન the spot ત્રણ જ મિનિટમાં મિનિટની અંદરમાં અમે આગને કંટ્રોલ કરી નાખેલ છે.
કેટલા લોકો દાઝેલા?
અમને જાણવા મળેલ કે સાત માણસો દાઝી ગયેલ છે. એ લોકો ઓલરેડી નીચે હતા. એ તો પછી એ લોકોને અમે એકસો આઠમાં સિનિયર હોસ્પિટલમાં ખસેડી દીધા અને ત્યાંથી જાણવા મળેલ કે એ લોકોને પાછા કિરણ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે.
આગ લાગવાનું કારણ શું કહી શકાય?
આગ લાગવાનું કારણ એ હતું કે જે એ લોકો રસોઈનું કામ કરતા, કેટર્સનું કામ કરતા હતા. તે સમયે એ લોકોએ શું કર્યું કે ગેસ લીકેજ થયેલ હતો, એ લોકોને ખબર ન ન પડી. તો તે સમયે એ લોકોએ શું કર્યું કે જે સમયે આ રસોઈ બનાવવાના સમયે એ લોકો લાઇટરથી કાં તો કોઈ સ્વિચના અંદર તે સ્પાર્ક થવાને કારણે ત્યાં ફ્લેશ ફાયર થઈ ગયો. એટલે તરત જ પંદર બાય પંદરની ખોલીમાં સાત માણસો, સાતથી આઠ માણસો હતા, એ લોકો દાઝી ગયા છે.